એક. ગળાના દુખાવામાં રાહત માટે બેથી ત્રણ તુલસીના પાનને પાણીમાં ઉકાળો અને તે પાણીના કોગળા કરો, થોડી જ વારમાં દુખાવાથી આરામ મળશે. બે. જો તમને ઓછું સંભળાવા લાગતું હોય તો તમારી આંગળી પર નાળિયેરનું તેલ લગાવો અને કાન પર ઘસો, તમને સંભળાવા લાગશે. ત્રણ. હુંફાળા પાણીમાં મધ ભેળવીને પીવાથી કિડનીની બીમારી મટે છે. ચાર. પેટ સાફ કરવા માટે કાળી દ્રાક્ષ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. પાંચ. બીટરૂટનો રસ પીવાથી તમારો રંગ ક્યારેય કાળો નહીં થાય. છ. રાત્રે દૂધમાં અડધી ચમચી હળદર ભેળવીને પીવાથી વ્યક્તિ જલ્દી વૃદ્ધ થતો નથી અને હળદરનું સેવન કરવાથી વૃદ્ધ ચહેરો પણ યુવાન બને છે. સાત. જ્યારે ઝૂકીને ખોરાક ન ખાવો, શ્વાસ સંબંધી રોગોનું જોખમ રહે છે. આઠ. લસણની ચા પીવાથી ચહેરા પરની કરચલીઓ ગાયબ થઈ જાય છે. નવ. કાચી ડુંગળી ખાવાની સાથે ખાવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે અને નસોના બ્લોકેજ પણ ખુલવા લાગે છે. દસ. દૂધમાં ખજૂર ભેળવીને જ્યુસ બનાવીને તેનું સેવન કરવાથી તમારી હાઇટ ઊંચી થશે. અગિયાર. સાંજે ખજૂર ખાવાથી ક્યારેય હાડકાં નબળા પડતા નથી. બાર. ડાયાબિટીસના દર્દીઓ માટે કાચી કોબી ખાવી ખૂબ જ ફાયદાકારક છે. તેર. ગળામાં ઇન્ફેક્શન હોય તો હુંફાળા પાણીમાં થોડી હળદર અને મીઠું નાખીને કોગળા કરવાથી ઘણી રાહત મળે છે. ચૌદ. જે વ્યક્તિ લાંબા સમય સુધી એક જ જગ્યાએ બેસે છે તેનું મન નબળું પડી જાય છે. પંદર. પગનો દુખાવો દૂર ન થતો હોય તો ભેંસના દૂધમાં ખજૂર ભેળવીને પીવાથી દુખાવો દૂર થાય છે. સોળ. હોઠ પર શાહી અથવા વાદળી રંગ હોય તો લીંબુનો ઉપયોગ કરો, ધીમે ધીમે વાદળી રંગ દૂર થઈ જશે. સત્તર. જો તમારા ચહેરા પર ખીલ હોય તો તેને સ્પર્શ કરશો નહીં, જો સ્પર્શ કરશો તો તમારો ચહેરો બગડી જશે. અઢાર. કાકડીને તેની છાલ સાથે રોજ ખાવાથી ત્વચા કોમળ બને છે. ઓગણીસ. વાળ પર દૂધ લગાવવાથી વાળના મૂળ, ત્વચા અને માથાને મજબૂત મળે છે.
વીસ. જો તમારા પગમાં મચકોડ આવી ગઈ હોય તો તે જગ્યાએ બરફ ઘસો, આરામ મળશે. એકવીસ. સાંજે ભાત ખાતા લોકોની ચરબી ખૂબ જ ઝડપથી વધે છે. બાવીસ. જમીન પર સૂવાથી કમરના દુખાવામાં રાહત મળે છે. ત્રેવીસ. ઘાનો સોજો દૂર કરવા માટે ડુંગળીને બારીમાં તેમાં હળદર ઉમેરીને ઘા પર લગાવો. ચોવીસ. કાચા નારિયેળનું તેલ વાળમાં લગાવવાથી વાળ મજબૂત થાય છે. પચીસ. રોટલી ખાતા પહેલાં એલચીના દાણા ચાવો, રોટલી ઝડપથી પચી જશે. છવ્વીસ. જો તમને બેચેની અને થાક લાગે તો દાડમના રસમાં લીંબુ નીચવીને પીવો. સિત્તાવીસ. દેશી ઘીને ગરમ કરીને ચાટવાથી સોજા અને શરીરનો દુખાવો મટે છે. અઠ્ઠાવીસ. જો તમને પથરી હોય તો કાકડીનો રસ પીવો, તેનાથી પથરી દૂર થાય છે. ઓગણત્રીસ. નબળા અને હળવા વાળને ઘાટા કરવા માટે ડુંગળીનો રસ લગાવો, વાળ જાડા થઈ જશે. ત્રીસ. ચહેરા પર આલુનો રસ ઘસવાથી ચહેરા પરની જૂની કરચલીઓ દૂર થવા લાગે છે. એકત્રીસ. સવારે ખાલી પેટે બે પલાળેલા અખરોટ ખાવાથી વાળ મજબૂત થાય છે અને ચહેરાનો રંગ સુધરે છે અને ચમકદાર બને છે. બત્રીસ. માથાનો દુખાવો, નબળાઈ અને ચક્કર આવવાનું મુખ્ય કારણ સવારનો નાસ્તો ન કરવાથી થાય છે. તેત્રીસ. તાવની સ્થિતિમાં લીલી એલાયચીને પાણીમાં ઉકાળીને પીવો. ચોત્રીસ. જો તમારા દાંત વાંકાચૂકા હોય તો તમારા દાંત પર ફુદીના ઘસો. ચા પીધા પછી ઠંડુ પાણી પીવાથી દાંત કાળા પડી જાય છે. પાંત્રીસ. શાકભાજીને લાંબા સમય સુધી તાજા રાખવા માટે આલુના નાના ટુકડા કરી તેમાં રાખો. આનાથી શાકભાજી લાંબા સમય સુધી બગડતા નથી. છત્રીસ. રાત્રે સૂતા પહેલાં માથામાં તેલ લગાવવાથી ડિપ્રેશન ઓછું થાય છે અને ઊંઘ પણ સારી આવે છે. સાડત્રીસ. જે મહિલાઓ નાભીમાં સરસવના તેલના બે ટીપાં નાખે છે તેમના વાળ ચમકદાર રહે છે અને તેમનો ચહેરો પણ ચમકતો રહે છે. આડત્રીસ. જો તમને કેળા ખાતી વખતે કબજિયાતની સમસ્યા હોય તો કેળા ખાતી વખતે તેના પર કાળું મીઠું લગાવો. ઓગણચાલીસ.
ઉનાળામાં જેમના તળિયા ગરમ હોય તેમણે મહેંદી લગાવવી જોઈએ, તેનાથી ઠંડક મળે છે. ચાલીસ. જે વ્યક્તિ દરરોજ પોતાના વાળ ધોવે છે તેમને વાળ ખરવા જેવી ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે. એકતાલીસ. પાણી પીધા પછી હંમેશા પેશાબ લાગે ત્યારે વિલંબ કર્યા વગર સમયસર પેશાબ કરતા રહો, કારણ કે સમયસર આવું કરવાથી તમારી કિડની સાફ રહે છે તથા કિડનીને લગતા તમામ રોગો થતા નથી. બેતાલીસ. દહીં સાથે નાસ્તો કરવાની ટેવ પાડો. દહીં સાથે નાસ્તો કરવાથી તમારી પાચન શક્તિ સારી રહે છે તથા આંતરડાને લગતા રોગો થતા નથી. તેતાલીસ. સાત દિવસ સુધી ઉકાળેલા ચોખાનું પાણીથી મોં ધોવાથી ચહેરા ઉપરથી કરચલીઓ દૂર થાય છે તેમજ ચહેરા પરની ઉંમર જલ્દી દેખાઈ આવતી નથી. ચુમ્માલીસ. જે વ્યક્તિ રોજ કાકડી ખાય છે તેને શ્વાસ સંબંધિત રોગો થતા નથી. કાકડી સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. પિસ્તાલીસ. ઈસબગુલની છાલને દૂધ સાથે પીવાથી હૃદયને શક્તિ મળે છે તેમજ હૃદયને લગતા રોગો દૂર થાય છે. છેતાલીસ. વધારે પડતું કાજુનું સેવન ફાયદા કરતાં નુકસાન વધુ કરે છે. સુડતાલીસ. પાચન શક્તિ સારી કરવા માટે અઠવાડિયામાં એકવાર શેરડીનો રસ જરૂરથી પીવો જોઈએ. ઉણતાલીસ. શેરડીના રસમાં આદુ ભેળવીને પીવાથી શરીરમાંથી ગરમી ઓછી થાય છે તેમજ ગરમી ઓછી લાગે છે. ઓગણપચાસ. સફરજન ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, તેનાથી ગળાની સમસ્યા થઈ શકે છે. પચાસ. જે સ્ત્રીઓ પાણી ઓછું પીવે છે તેના મગજની નસોમાં લોહીની ગાંઠો જામવા લાગે છે, જેથી મગજ પર પ્રેશર વધે છે અને તેના કારણે ચક્કર આવે એવી સમસ્યા થઈ શકે છે. મિત્રો, આપને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો.